ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શિવ પાર્વતી. ઓમ નમઃ શિવાય. શ્રી શિવ મહાપુરાણ મહાત્મ્ય અધ્યાય છઠ્ઠો. શિવપુરાણ સાંભળવાની વિધિનું વર્ણન. સુત સુત મહાપ્રાજ્ઞ વ્યાસ શિષ્ય નમોસ્તુતે ધન્યસ્વે શિવવર્યોસી વર્ણનીય મહદ ગુણ. શૌનક બોલ્યા, હે મહાપ્રાજ્ઞ વ્યાસ શિષ્ય સૂતજી, આપને નમસ્કાર કરીએ છીએ. હે શિવ ભક્તમાં શ્રેષ્ઠ, આપ ધન્ય હો. આપના ગુણગાન ગાઈએ એટલા ઓછા છે. હે તાત, હવે આપ કલ્યાણકારી શિવપુરાણની કથા શ્રવણ કરવાનો વિધિ તથા શ્રોતાઓના પાળવાના નિયમોથી અમને માહિતગાર કરો, જેથી શ્રોતાઓ સંપૂર્ણ ઉત્તમ ફળને પામે. સૂતજી કહે છે, હે શૌનક મુનિ, આપે સારો પ્રશ્ન કર્યો. શિવપુરાણની કથા સાંભળવાથી કલ્યાણ થાય છે અને મનવાંછિત ફળ મળે છે. તે માટે કથા શ્રવણ કરવાની વિધિ તથા શ્રોતાઓએ પાળવાના નિયમો વિશે હું આપને જણાવું છું, તે તમે ધ્યાન દઈને સાંભળો. પ્રથમ સંકલ્પ કરી શિવપુરાણની કથાનું આયોજન કરવું. કથાના આરંભથી લઈ પૂર્ણાહુતિ સુધી કોઈ વિઘ્ન નડે નહીં તે સારું સારા જ્યોતિષના જાણકાર જોશીને બોલાવી કથા માટે શુભ મુહૂર્ત જોડાવવું. તે વખતે પરિવાર સમસ્ત સગાવાલાને સાથે રાખવા. તે જોશીને કુટુંબ સહિત સંતુષ્ટ થાય તેમ દાન દક્ષિણા આપીને રાજી કરવો. તે વખતે શિવપારાયણ માટેનું ઉત્તમ સ્થળ નક્કી કરી લેવું. ત્યાર પછી અહીં શિવપુરાણની કથા થવાની છે, માટે કલ્યાણકારી લાભ લેવા પધારશો એવો શુભ સંદેશો સૌ કોઈને હરિકથા અને શિવકીર્તનથી દૂર રહેનારા એવા સ્ત્રી પુરુષો, શૂદ્રો વગેરેને પણ કથા પારાયણ અંગેની જાણ કરવી. ગામ, નગર, દેશ, પરદેશ વગેરે સ્થળે રહેનારા સૌ સગા સંબંધી, પરિચિત અપરિચિત સૌ કોઈને કથાના આયોજનની જાણ કરતો સંદેશો પહોંચાડવો. ખબર કરી અથવા સંભળાવવા ઉત્સુક હોય તેવા શિવભક્તોને આદરથી તેડાવવા. અહીં સાધુ સંતોનો મેળાવડો થશે. શિવપુરાણના પારાયણનો પરમ અદ્ભુત ઉત્સવ ઉજવાશે, માટે આપ પ્રેમ પારાયણ થઈ કૃપા કરી જલ્દી પધારશો અને દુર્લભ અવસરનો લાભ લેશો એવા મતલબથી વિનયપૂર્વકનું નિમંત્રણ આપવું અને આમંત્રણથી આવેલા સૌ કોઈનો બરાબર આદર સત્કાર કરો. શિવ મંદિરમાં, તીર્થમાં, વનમાં કે પોતાના નિવાસસ્થાને શિવપુરાણ સાંભળવા માટેના સ્થળની પસંદગી કરવી. સ્થળ ઉપર સુશોભિત કેળના થાંભલાઓથી શોભતો મંડપ બાંધવો અને તે ચંદરવો બાંધી શણગારવો.
ચારેય દિશામાં સુંદર ધજા પતાકાઓ ફરકાવવી અને સર્વ પ્રકારે સુંદર રચના કરવી. મંડપમાં પરમાત્મા શંકરનું દિવ્ય આસન રાખવું. પાસે કથાકાર માટે પણ દિવ્ય વ્યાસપીઠ બનાવવી. ઋષિ કહે છે, હે મુનિ, કથા સાંભળવા આવેલા શ્રોતાજનો માટે પણ સર્વ પ્રકારે સુંદર આસન રચના ગોઠવવી. શ્રોતાજનોના ચિત્ત પ્રસન્ન રહે તેવું વાતાવરણ કરવું. હે શૌનક, કથાકારે ઉત્તર દિશામાં અને શ્રોતાઓએ પૂર્વ દિશામાં મુખ રહે તેમ બેસવું. કથા સાંભળતા પલાઠી વાળી બેસવું, એનો કોઈ વિરોધ કરવો નહીં. વ્યાસપીઠ પર બિરાજમાન કથાકાર હંમેશા વંદનીય અને પૂજ્ય છે તેમ તેમના વિશે કદી હલકી બુદ્ધિ ન રાખવી. કથાકારના મુખમાંથી નીકળેલી વાણી કામધેનુ સમાન છે. તે પુરાણી શ્રેષ્ઠ ગુરુ છે તેમ સમજવું. કથાકાર વક્તાએ વ્યાસપીઠ પર બેસીને પ્રસંગ સમાપ્ત ન થાય ત્યાં સુધી કોઈને નમસ્કાર ન કરવા જોઈએ. તેણે સૂર્યોદયથી લઈ સાડા ત્રણ પહોર સુધી શિવપુરાણની કથા સારી રીતે વાંચવી. જે પુરાણ જાણનારો છે, પવિત્ર, ચતુર, શાંત ચિત્તવાળો, ક્રોધને કાબૂમાં રાખનારો, સજ્જન, દયાવાન અને વાણી ઉચ્ચારવામાં શુદ્ધ છે તે વક્તા છે. તે શિવભક્ત છે, તેથી કથા વાંચનનો અધિકારી છે. ધૂતારા, દુરાચારી, ઘમંડી, કપટી, દુરા આચરણવાળાને આગળ કથા કહેવાનું પ્રયોજન ન રાખવું. જ્યાં ચોર, ધૂતારા અને ખોટો મકસદ પાર પાડનારા વસે તે સ્થળે પવિત્ર કથાનું સ્થાનક ન રાખવું. બપોરના સમયે કથાનો વિરામ રાખવો. બે ઘડી સુધી કથા બંધ કરવી. કથાકારે વ્રતની પ્રાપ્તિ હેતુ કથા આરંભના આગળના દિવસે હજામત વગેરે કરાવી લેવું તેમજ દરરોજ પોતાના સર્વ નિત્ય કર્મો કાળજીપૂર્વક આટોપી લેવા. વક્તાને સહાયરૂપ થવા સારું બીજા એક વિદ્વાનને પાસે બેસાડવો. તે સંશય દૂર કરી શકે અને લોક ઉપદેશને સરસ સારાંશમાં સમજાવી શકે તેવો હોય. કથા પ્રારંભે વિઘ્નેશ્વર ગણપતિ પૂજન કરવું તેમજ કથાના અધિપતિ શિવજીનું તેમજ શિવપુરાણ ગ્રંથનું પણ વિધિપૂર્વક પૂજન કરવું. સદબુદ્ધિવાળા શ્રોતાઓએ અંતઃકરણ શુદ્ધ કરી આદરપૂર્વક અને શ્રદ્ધાથી શિવપુરાણની કથા સાંભળવી. જેનું ચિત્ત ચકડોળની જેમ ભમતું હોય, કામાદિ વિકારોથી યુક્ત હોય, બાયલો અને પાખંડી હોય તેવો વક્તા હોય તે શ્રોતા હોય તે પુણ્ય પ્રાપ્ત કરી શકતો નથી. માત્ર શિવજીનું ધ્યાન ધરી કથામાં ચિત્ત ચોંટાડી શુદ્ધ બુદ્ધિથી કથા શ્રવણ કરી હોય તેને ઉત્તમ ફળ મળે છે. શ્રદ્ધા ભક્તિથી યુક્ત અન્ય કાર્યોમાં લાલસા વગરના વાણીનો સંયમ રાખનારા પવિત્ર મનુષ્ય પુણ્ય મેળવે છે. જેઓ મફતની દાનત રાખી પોતાની શક્તિ પ્રમાણે પુરાણોની પૂજા તથા ભેટ ધર્યા વિના કથા સાંભળે છે તે મૂર્ખાઓ દરિદ્ર બને છે.
જે મનુષ્ય કથાના સ્થળેથી ઉઠીને ભોગો ભોગવવા બીજા સ્થળે જાય છે તેમની સ્ત્રી વગેરે સંપત્તિ વગેરે નાશ પામે છે. માથે પાઘડી રાખી કથા સાંભળવી નહીં. પાન ખાતા ખાતા કથા સાંભળવી નહીં. વ્યાસપીઠ કરતાં ઊંચું આસન લગાવી કથા સાંભળવી નહીં. જુદા જુદા આસન મુદ્રાઓ કરી બેસવું નહીં. સૂતજી કહે છે, હે શૌનક, જે મનુષ્ય કથા કહેનારને પ્રણામ કર્યા વગર કથા સાંભળે છે તેઓ દોષી છે. જે મનુષ્ય રોગી ન હોવા છતાં સૂતા સૂતા કથા સાંભળે છે તે નરકના અજગર સમાન છે. કથાકારના બરાબરીના સમાન આસને ચડીને કથા શ્રવણ કરવી નહીં. જે કથાકારની નિંદા કરે છે તે સેંકડો જન્મ સુધી દુઃખ ભોગવે છે. ચાલુ કથા દરમિયાન ખરાબ બકવાસ કરી વિઘ્ન ઊભું કરે છે તેનો પણ નરકમાં વાસ થાય છે. શ્રોતાઓએ શિવજીમાં પ્રીતિ રાખી ઉત્તમ ભક્તિયુક્ત સારી બુદ્ધિવાળા થઈ કથા શ્રવણ કરવી. સૌપ્રથમ કથાના પ્રારંભે નિત્ય કર્મ પતાવી દઈ પ્રાયશ્ચિત કરી સંકલ્પપૂર્વક શિવપુરાણની કથા માટે પ્રારંભ કરવો. પ્રારંભમાં ગણપતિ પૂજન, નવગ્રહનું અને સર્વતોભદ્ર દેવતાનું પૂજન કરી શિવપૂજનની વિધિમાં કહ્યા મુજબ પુસ્તકનું પૂજન કરવું. પછી ભક્તિપૂર્વક બે હાથ જોડી વિનયયુક્ત થઈ શિવ સ્વરૂપ એવા શિવપુરાણની સ્તુતિ કરવી. હે શિવપુરાણ સ્વરૂપે સાક્ષાત મહાદેવ, હું મારા અજ્ઞાનને દૂર કરી જ્ઞાન પ્રાપ્તિ અર્થે કથાનું શ્રવણ કરવા તત્પર થયો છું. આપ મારા પર પ્રસન્ન થાઓ અને હિત વર્ષાવો. આપ મારા મનોરથ સફળ કરવા યોગ્ય છો. મને આ કથાનું સંપૂર્ણ શ્રવણ નિર્વિઘ્ને થાવો. સંસાર સાગરમાં ડૂબેલા કર્મરૂપી ઝુંડમાં સંપડાયેલા મને આ સંસાર સમુદ્રમાંથી તારી મારો ઉદ્ધાર કરો. હે ભોળાનાથ, હું આપનો દાસ છું. અમે શિવપુરાણની સ્તુતિ કરી પુરાણની કથા, પુરાણ વાંચનારની પૂજા કરવી. તે વખતે તેમની આગળ શુદ્ધ ચિત્તે કોઈ નિયમ લેવો અને કથા સમાપ્તિ સુધી કાળજીથી પાળવો. પછી મનમાં કથાકારને પ્રાર્થના કરવી, હે વ્યાસપીઠ પર બિરાજમાન ગુરુ, હે જ્ઞાનીઓમાં અગ્રેસર, હે શિવશાસ્ત્રના જાણકાર, આપ આ કથારૂપી રસનું મને પાન કરાવો અને જ્ઞાનરૂપી પ્રકાશથી મારા અજ્ઞાનને દૂર કરો. કથા શ્રવણ કરતા કરતા અહર્નિશ શિવ પંચાક્ષર મંત્રનો ઓમ નમઃ શિવાય જપ કરવો. સૂતજી કહે છે, હે મુનિ, આ પ્રમાણે શિવપુરાણની કથા માટે વિધિ વિધાન અને જે નિયમો છે તે દરેક શ્રોતાઓએ પાળવા, તેથી તેની સદગતિ થાય છે, તેમાં મત નથી. શૌનક, હવે તમે બીજું શું સાંભળવા ઈચ્છો છો તે રાજી થઈ મને કહો અને તમારો સંશય દૂર કરો. ઇત્યુક્તસ્તે મુનિ ભકત્યા કથા શ્રવણ સદવિધિઃ શૃણુતામ ચૈવ ભક્તાનાં કિમન્યશ્રોતુમિચ્છસિ.
ઓમ નમઃ શિવાય. જય શિવ પાર્વતી. ઓમ નમઃ પાર્વતી પતયે, હર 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 મહાદેવ હર. જય શિવ પાર્વતી. ઓમ નમઃ શિવાય. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં લખીને કહેજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. ધન્યવાદ. જય શિવ શંભુ.